Jambusar તાલુકાના ડાભા ગામે નવીનગરીમાં સામાન્ય બાબતે મારામારીનો કિસ્સો સામે આવ્યો, જેમાં પરિવારજનોના જણાવ્યા અનુસાર સાઠ વર્ષીય વૃદ્ધાને ગળું દબાવીને મોઢાના ભાગે માર મારેલ અને ઝપાઝપી કરેલ. ઈજાગ્રસ્તને એકસો આઠ મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને પછી વધુ સારવાર માટે જંબુસર ડિસ્ટ્રિક્ટમાં દાખલ કરવામાં આવ્યા. હુમલો કરનાર સાહિલ ઝાકીર મલેક વિરુદ્ધ પરિવારજનોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Reporter Yasin Malek, Gujarat Crime News, Jambusar.
તમે બોલું.
શું પ્રોબ્લેમ છે?
મરઘાની બાબતમાં વળવા કર્યું.
એટલે મરઘા માટે લડાઈ?
હા.
તો શું શું થયું લડાઈમાં?
મરઘાની બાબતમાં બે ત્રણ વાયરો વાતો કરતા હતા અને એમનો છોકરો આવીને મારા દાદીને માર્યો ને પછી મેં એમને કીધું કે મારો ના, વળવા ના કરો ને પછી મને હો એમને મારી.
કેટલી ઉંમર છે તમારી દાદીની?
સાઠની ઉપર છે.
કોણ હતા મારવા?
મલેક સાહિલ જાકીર.
બીજું?
મારા દાદીને એ છોકરાએ મારી ને પછી મારા દાદીની ઉપર બેસી ગયો તો ગળો પકડી તો એમને લોહી નીકળ્યું છે.
ક્યાં લઈને આવ્યા છો તમે?
હોસ્પિટલમાં, સરકારી કોટેજ.